વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જમ્મુ કાશ્મીરના શ્રીનગર અને કટરા સિયાસી ખાતેથી ચૂંટણી સભાને સંબોધી હતી. તેમણે કોંગ્રેસ પર પ્રહાર કરતા જણાવ્યું કે કોંગ્રેસ થોડા મતો માટે ગમે ત્યારે આપણી આસ્થા અને સંસ્કૃતિને દાવ પર લગાવી શકે છે. કોંગ્રેસના રાજવી પરિવારના વારસદાર તાજેતરમાં જ વિદેશ ગયા હતા અને કહ્યું હતું કે આપણા દેવી દેવતાઓ ભગવાન નથી. શું આપણા દેવી દેવતાઓનું અપમાન નથી? આ તેમની એક સુનિયોજિત ચાલ છે. આ નક્સલવાદી વિચારસરણી છે. આજે કોંગ્રેસ આ નક્સલવાદી વિચારસરણીથી કબજે થઈ ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે તેમને વોટ બેંક સિવાય કંઈ જ દેખાતું નથી, તેથી જ તેઓએ વર્ષોથી જમ્મુ અને કાશ્મીર વચ્ચેની ખાઈને વધુ ઊંડી કરી છે. તેઓએ હંમેશા જમ્મુ સાથે ભેદભાવ કર્યો. અમે જમ્મુને વિકાસના નવા પ્રવાહ સાથે જોડ્યા છે. તેમણે કહ્યું કે કોંગ્રેસનો રાજવી પરિવાર દેશનો સૌથી ભ્રષ્ટ પરિવાર છે. આ પરિવાર ભારતમાં ભ્રષ્ટાચારની બુરાઈનો જન્મદાતા અને પાલનહાર છે. તેમની હિંમત તો જુઓ, તેઓ દેશની ધરતી પર આવ્યા છે. ડોગરા અને રાજ પરિવારને ભ્રષ્ટ કહેવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું, આપ સૌ મારા કરતા વધુ જાણો છો કે કોંગ્રેસ, નેશનલ કોન્ફરન્સ અને પીડીપીએ રિયાસી અને ઉધમપુર સાથે કેવી રીતે સાવકી માં જેવું વર્તન કર્યું છે. અટલજીની સરકાર વખતે ચેનાબ બ્રિજને મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ કોંગ્રેસ, નેશનલ કોન્ફરન્સે તેની ફાઇલ દબાવી દીધી. પણ તમે મોદીને આ કામ સોંપ્યું. આજે આ ભવ્ય પુલ સુવિધાની સાથે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. નરેન્દ્ર મોદીએ વધુમાં કહ્યું કે ગયા વર્ષે બે કરોડથી વધુ પ્રવાસીઓ જમ્મુ કાશ્મીરમાં આવ્યા હતા અને પંચાણું લાખ શ્રદ્ધાળુઓ મા વૈષ્ણોદેવીના દર્શન કરવા આવ્યા હતા. આનાથી દરેકને ઘણો ફાયદો થયો છે. આગામી વર્ષોમાં આ સંખ્યામાં ઘણો વધારો થશે, કારણ કે ઘાટીમાં પ્રવાસન વિસ્તરણ થવાનું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું, કેટલાક સમય પહેલા અહીં માતાના ભક્તો પર કાયરતાપૂર્ણ હુમલો થયો હતો. હું વિજય કુમારજીને સલામ કરું છું. તેમણે શિવખેડીમાં ભક્તોને બચાવવા માટે પોતાનો જીવ આપી દીધો. આ ભાવના આપણને પ્રેરણા આપે છે. જ્યારે કલમની દિવાલ ત્રણસો સિત્તેર તૂટી ગયું છે, અહીં આતંકવાદ અને અલગતાવાદ સતત નબળા પડી રહ્યા છે. તમારા દરેકના સહયોગથી જમ્મુ અને કાશ્મીર સંપૂર્ણપણે આતંકવાદથી મુક્ત રહેશે. તો વડાપ્રધાન મોદીએ પાકિસ્તાની રક્ષામંત્રીના નિવેદન અંગે કહ્યું કે પાકિસ્તાનના રક્ષામંત્રીએ કોંગ્રેસ, નેશનલ કોન્ફરન્સને ખુલ્લેઆમ સમર્થન આપ્યું છે. તેમનું કહેવું છે કે કલમ ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એને લઈને કોંગ્રેસ અને એનસીનો એજન્ડા પાકિસ્તાનનો એજન્ડા સમાન છે. એટલે કે પાકિસ્તાને જ કોંગ્રેસ, નેશનલ કોન્ફરન્સનો પર્દાફાશ કર્યો છે.
મોદી આજે કોંગ્રેસ, નેશનલ કોન્ફરન્સ પર પ્રહારો કરી રહ્યા છે. અમે જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાન એજન્ડાને લાગુ થવા દઈશું નહીં. દુનિયાની કોઈ પણ શક્તિ જમ્મુ કાશ્મીરમાં કલમ ત્રણસો સિત્તેર પરત કરી શકશે નહીં.